વાત કરીએ તો અંકલેશ્વર શહેરમાં ગણેશ ઉત્સવને અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યો. ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ આ ફ્લેગ માર્ચનું રૂટ મુજબ યોજાઈ હતા. ભરૂચ અંકલેશ્વર ડિવિઝન પોલીસ દ્વારા ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવાર અનુસંધાને શહેરના કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવાઈ રહે તેની તકેદારીના ભાગરૂપે ફ્લેગ માર્ચનું રૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન, બી ડિવિઝન, જીઆઈડીસી, રૂરલ સહિત પાનોલી પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને ત્યારબાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ સહિત રૂટ માર્ચ યોજી કાયદો અને વ્યવસ્થા અને શાંતિપૂર્વક માહોલમાં જળવાઈ રહે તેવી નગરજનોને અપીલ કરવામાં આવી હતી.
આવનાર સમયમાં ઈદે મિલાદ તથા ગણેશ વિસર્જનના પ્રસંગો આવી રહ્યા છે. અનુસંધાને અંકલેશ્વર ડિવિઝન પોલીસ વિસ્તારમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તથા શાંતિ જળવાઈ રહે તે અર્થે પોલીસ સ્ટેશનો એ ડિવિઝન, બી ડિવિઝન, અંકલેશ્વર જીઆઈડીસી, અંકલેશ્વર રૂરલ તથા પાનોલી પોલીસ દ્વારા આ વિસ્તારોમાં, તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં એક ફ્લેગ માર્ચ અને રૂટ માર્ચ કરવાની એક પ્રોસિજર હાથમાં ધરવામાં આવી છે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ એ જ રહે છે કે આ બે તહેવાર અનુસંધાને તમામ અંકલેશ્વરની જનતાને અપીલ કરવા માંગીએ છીએ કે આ કોમી એકલાસથી આ કાર્યક્રમની ઉજવણી થાય તે માટે તમામ લોકો દ્વારા પોલીસને સહકાર.